ગુજરાતની મહિલા માગે
આજ રોજ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા અને મહિલા વિંગને સાથે રાખી અને આ જે ભાજપ સરકાર જે બેધારી નીતિથી જે ચૂંટણી ઇલેક્શન લડતી હોય છે, જેમ કે આપણે હમણાં હમણાં આપણે જોયું કે જે જે રાજ્યની અંદર ઇલેક્શન સમયે ભાજપે ગેસની બોટલ જે 450 રૂપિયામાં આપવાના વાયદાઓ કરેલા હતા, તો ગુજરાતની જનતા સાથે અન્યાય શું કરવા? ગુજરાતની જનતાને 1100થી 1200 રૂપિયામાં એ જ ગેસની બોટલ શું કામ આપવામાં આવે છે? ગુજરાતની જનતા છેલ્લા 30 વર્ષથી આ ભાજપ સરકારને ચૂંટતી આવેલી છે, તો ગુજરાતની જનતા સાથે આવો હળહળતો અન્યાય શેના માટે? તો ગુજરાતની જનતાની અને ગુજરાતની દરેક નારી શક્તિની એક જ માગ છે કે અમને પણ 450 રૂપિયામાં બીજા રાજ્યની જેમ ગેસની બોટલ મળવી જોઈએ. તદુપરાંત જે આ ભાજપે બીજા રાજ્યોની અંદર કીધેલું હતું કે સ્ત્રી સન્માન રૂપે એમને 3000 રૂપિયા રાશિ આપવામાં આવશે, તો ગુજરાતની બેન દીકરીઓનો શું વાંક છે? ગુજરાતની બેન દીકરીઓને કેમ સન્માન રૂપે રાશિ આપવામાં નથી આવતી? તો આજે આમ આદમી પાર્ટીની એક જ માગ છે કે ગુજરાતની જનતા સાથે જે અન્યાય છે એ દૂર કરવામાં આવે. ગેસનો બાટલો એમને 450 રૂપિયામાં અન્ય રાજ્યમાં આપવામાં આવે છે એ જ ભાવમાં આપવામાં આવે અને અન્ય રાજ્યોની જેમ ગુજરાતની મહિલા બેન દીકરીઓને સ્ત્રી સન્માન રૂપે 3000 રૂપિયા કે એનાથી વધારે રૂપે રાશિ આપવામાં આવે એવી આમ આદમી પાર્ટીની માંગ છે.